રાજપારડી જીએમડીસીને જોડતો માર્ગ બન્યો બિસ્માર, સ્થાનિકો રસ્તા પર ઉતરી વિરોધ કર્યો. જો દિન સાતમાં માર્ગનું સમારકામ ન કરવામાં આવે તો આંદોલનની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી જીએમડીસી ફાટકથી જીએમડીસી તેમજ અન્ય ગામોને જોડતો માર્ગ બિસ્માર બનતા ગ્રામજનો રસ્તા પર ઉતરી વિરોધ કર્યો હતો. મળતી માહિતી મુજબ રાજપારડીથી ફાટકથી જીએમડીસીને જોડતો માર્ગ બિસ્માર બન્યો છે. માર્ગ ઉપર મોટો ખાડાઓ પડી ગયા છે અને માર્ગ ઉપર કાદવ કીચડ જોવા મળી રહ્યું છે. સ્થાનિક લોકોએ આજરોજ રસ્તા પર ઉતરી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો અને આ માર્ગનું સમારકામ કરવાની માંગ કરી હતી. જો દિન સાતમાં માર્ગનું સમારકામ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ સંજયભાઈ વસાવા, હું અહીંનો સ્થાનિક રહેવાસી છું. આપ જોઈ શકો છો કે આ આટલા આટલા મોટા ઊંડા ખાડા છતાંય આ તંત્ર કોઈ ધ્યાન નથી આપતું. અને પહેલો પહેલામાં તો આ જીએમડીસી નજીક અંદર બસો મીટર પર જીએમડીસી આવેલી છે, તેને બી કોઈ પડેલી નથી. અમે આ સ્થાનિકો કેટલા હેરાન થાય છે. આજે કીચડમાં અમારે જવું પડે છે અને મસ્ત મોટા મોટા આ જો આપણે તમે જોઈ શકો છો કે ગઠોણ જેવા ખાડાઓ છે, તોય આ તંત્ર કઈ ક્યાં છે, આ તંત્ર કઈ ખબર નથી પડતી. એટલે પહેલામાં પહેલું તો આ જીએમડીસી બસો મીટર પર આવેલી છે. શું બસો મીટર પર આ જીએમડીસીના કર્મચારીઓ જાય છે, એમને કઈ દેખાતું નથી? આટલું મોટું આ પ્રશાસન અહીંથી જાય છે તોય આ લોકોને કઈ દેખાતું નથી. શું કરીએ, આ મને કઈ ખબર પડતી નથી. કારણ કે આ આટલા મોટા મોટા વાહનો જાય છે અને આ મોટા મોટા ખાડા પડી ગયેલા છે, છતાંય આ આવી પરિસ્થિતિમાં અમે રહીએ છીએ. દરરોજ અમારું કિચડનું સામ્રાજ્ય હોય છે અને આ અડધો કિલોમીટર પર આરોગ્ય સેવા કેન્દ્ર આવેલું છે, તેમાં બી અવર જવરને તકલીફો ઊભી થાય છે. તે માટે અમે તંત્રને આપણા માધ્યમથી જાણ કરીએ છીએ કે આ જો આટલો મોટો ખાડો છે, આટલા રહેણાંક વિસ્તાર છે, તોય છતાં આ ખાડા પૂરવામાં નથી આવતા. આ બાજુમાં સ્ટેટ હાઈવે ચાલી રહ્યો છે, ત્યાં દરરોજ જ રિપેરિંગ પેચ વર્ક કામ ચાલુ રહે છે. તો આ હાઈવે પરથી સો બસો મીટર દૂર આ જીએમડીસી રોડ છે, ત્યાં થોડું ઘણું આ જો કેટલો તંત્રનું કેટલો આ બધું ખરાબ કામ છે કે હા, નો ડાઉટ આપણે તંત્રને બી લઈ લઈએ છીએ, પણ રસ્તો મંજૂર થયેલો છે એ બરાબર છે, પણ અત્યારની હાલત શું છે એ તમે જો જોઈ શકો છો. અત્યારે રિપેરિંગ કામ તમે થોડું ઘણું રિપેરિંગ કરીએ કરીને તમે આ કામ ચલાવ રસ્તો કરી શકો છો, પણ તે બી નહીં. તે માટે અમે સક્ષમ અધિકારીને કહેવા માંગીએ છીએ કે દિન સાત દિન સુધીમાં જો આ કામનું આ પેચવર્ક કરવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું અને સતત તદ્દન રસ્તો બંધ કરીશું.
નિરાકરણ ના આવે આંદોલન ઉગ્ર આંદોલન કરીશું.
કોઈ પણ ગાડીઓ ચાલવા દેવામાં આવશે નહીં. જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી.